નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો બજેટ બાદ સોના તેમજ ચાંદી જે છે એ કેટલું મોંઘું થઈ રહ્યું છે અને સોનું જે છે એ મિત્રો આ પાછળના અઠવાડિયાની અંદર કેટલું મોંઘું થયું જેની વાત કરીએ તો મિત્રો છેલ્લા એક અઠવાડિયામાં ચોવીસ કેરેટ સોનું જે છે એ એક હજાર નવસો ને દસ રૂપિયા જેટલું મોંઘું થયું છે. જ્યારે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનું સત્તરસો ને પચાસ રૂપિયા જેટલો વધારો જોવા મળી રહ્યો છે. તો શું હવે આગામી દિવસોની અંદર એટલે કે બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદી જે છે એ કેટલું મોંઘું થશે જેની સાથે વાત કરીએ તો મિત્રો અન્ય કિંમતી ધાતુ ચાંદીની વાત કરીએ તો અઠવાડિયા દરમિયાન વધઘટ જોયા પછી તેની કિંમતો જે છે એ મિત્રો હાલ અત્યારે એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સંપૂર્ણ માહિતી આપણે ટાર્ગેટ સહિત આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ ઘટાડા બાદ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. અને આજની વાત કરીએ તો મિત્રો આજે સોનાની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે, એટલે કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં કોઈ કોઈ પણ પ્રકારનો વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. તો મિત્રો માર્ચમાં દેશની સોનાની વાત કરીએ તો સોનાની આયાત એકસો ને બાણું પોઈન્ટ તેર ટકા વધીને સોનું જે છે એ મિત્રો ચાર પોઈન્ટ સુડતાલીસ અબજ ડોલર થઈ ગયું છે. અને નાણાકીય વર્ષમાં સોનું જે છે એ મિત્રો બે હજાર ચોવીસ બાદ બે હજાર પચીસમાં ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. તો આજની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનાની કિંમત, દસ ગ્રામ સોનાના ભાવ અને સો ગ્રામ સોનું આઠ લાખ ચોરાણું હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનું જે છે એ હવે ફરીથી એકદમ વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો લોકો જે છે એ રોકાણ કરવા માટે સૌથી વધારે ચોવીસ કેરેટ સોનાનો ઉપયોગ કરતા હોય છે. અને ચોવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ અને સો ગ્રામ સોનું નવ લાખ પંચોતેર હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો હવે વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં આયાતમાં સત્યાવીસ પોઈન્ટ સત્યાવીસ ટકા વધીને સોનું જે છે એ મિત્રો અત્યારે ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો આજે એક ગ્રામ ચાંદીના ભાવ, દસ ગ્રામ ચાંદીના ભાવ, સો ગ્રામ ચાંદીના ભાવ અને એક કિલો ચાંદી એક લાખની સપાટીએ વહેંચાતી જોવા મળી રહી છે. તો શું આગામી દિવસોની અંદર આ પીળી ધાતુ સોનાની સાથે ચાંદી જે છે એ પણ વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો અઠવાડિયા દરમિયાન સોના તેમજ ચાંદીની કિંમતોમાં મોટી વધઘટ જોવા મળી રહી છે. તો માર્ચમાં સોનાની આયાતમાં એકસો ને બાણું ટકાનો વધારો થતો જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોની અંદર સોનું જે છે એ મિત્રો હજુ પણ મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો નાણામંત્રી સીતારામ નિર્મલા દ્વારા જાણવા મળી રહ્યું છે કે બજેટની જાહેરાતથી જે સોનું જે છે એ મિત્રો ઘટાડા બાદ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો માર્ચમાં દેશની સોનાની આયાત જે છે એ એકસો ને બાણું પોઈન્ટ તેર ટકા વધીને સોનું જે છે એ ચાર પોઈન્ટ સુડતાલીસ અબજ ડોલર થઈ ગયું હતું. અને નાણાકીય વર્ષમાં બે હજાર ચોવીસ અને બે હજાર પચીસમાં સોનાની આયાત જે છે એ મિત્રો સત્યાવીસ પોઈન્ટ સત્યાવીસ ટકા ઘટીને ડોલરની વાત કરીએ તો અઠ્ઠાવન બિલિયન થઈ ગઈ છે. અને નાણાકીય વર્ષમાં બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં જે છે એ પિસ્તાલીસ પોઈન્ટ ચોપન અબજ ડોલર જોવા મળી રહ્યું હતું. તો હાલ વાત કરીએ તો મિત્રો અત્યારે આ માર્ચ મહિનાની અંદર પણ સોનું જે છે એ ફરીથી દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ, જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો નાણાકીય વર્ષમાં સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. અને ભારત માટે સોનાની આયાતનો સૌથી મોટો સ્ત્રોત જે છે એ મિત્રો સ્વિટ્ઝરલેન્ડ ગણવામાં આવે છે, જેનો હિસ્સો લગભગ ચાલીસ ટકા છે. તે પછી સોળ ટકાથી વધુ હિસ્સો સાથે સંયુક્ત આરબ અમીરાત જોવા મળી રહી છે. અને સોનું જે છે એ મિત્રો દસ ટકા દક્ષિણ આફ્રિકાથી આવતું જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો મિત્રો સોનાની માંગ જે છે એ કેટલી વધતી જોવા મળશે. જે આ મિત્રો વાત કરીએ તો તમે સોનાની અંદર રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે, કારણ કે સોનાની કિંમતોની અંદર દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. અને સોનું જે છે એ મિત્રો ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો સોનું જે છે એ મિત્રો હવે વધારામાં જતું જોવા મળી રહ્યું છે. અને હવે આગામી દિવસોની અંદર સોનાના ભાવની વાત કરીએ, જો મિત્રો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો આજે સોનાના ભાવની અંદર સ્થિરતા જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો સ્થિરતાના માહોલમાં જોવા મળી રહ્યું છે. પરંતુ પાછળના દિવસો કરતા હાલ વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં વધારો ચાલુ જ જોવા મળી રહ્યો છે. અને એમસીએક્સ અનુસાર સોનું જે છે એ ફરીથી મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો ભારતમાં આજની સોનું જે છે એ કિંમત વધતી જોવા મળી રહી છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ ખાલી રોકાણનું સાધન નથી, પરંતુ આપણી ભારતીય પરંપરાઓમાં લોકો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને લગ્ન પ્રસંગમાં સૌથી વધારે વ્યવહાર પણ કરતા હોય છે. તો એપ્રિલ દરમિયાન સોનાના ભાવમાં અત્યારે વધારો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ મિત્રો વધીને વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદી જે છે એ મિત્રો એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે ત્યારે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ, પરંતુ એક લાખની સપાટી નજીક પહોંચતા જોવા મળી રહ્યા છે સોનાના ભાવ અને સોનું જે છે એ મિત્રો શું આગામી સમયની અંદર એક લાખની સપાટીએ જશે કે નહીં? જો મિત્રો સોનાની અંદર વાત કરીએ તો શેરબજારની અંદર મંદીનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર વધારો થઈ શકે છે અને જેની સાથે વાત કરીએ તો રોકાણકારોની વધતી રુચિના કારણે પણ સોનાનું જ ભાવ જે છે એ મિત્રો વધતો જોવા મળી રહ્યો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતું હોય છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, એવી રીતે કોઈ પણ વૈશ્વિક લેવલે યુદ્ધની સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો આપણને મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો ઘણા બધા મિત્રો જે છે એ કહી રહ્યા છે કે બે હજાર પચીસમાં સોનાની કિંમતોની અંદર કેટલો વધારો થાય. તો મિત્રો બે હજાર પચીસની વાત કરીએ તેની પહેલા બે હજાર ચોવીસમાં સોનાની કિંમતોની અંદર ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો હાલ અત્યારે બે હજાર પચીસમાં પણ સોનાની કિંમતોમાં સતત વધારો નોંધાઈને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ તમારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને ચાંદીનો ઉપયોગ જે છે એ હવે દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ચાંદીની કિંમતોમાં પણ દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો સોના તેમજ ચાંદી જે છે એ હાલ અત્યારે આગ સરખી તેજીની સાથે વધતા જોવા મળી રહ્યા છે અને ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા હતા કે સોનાનો ભાવ જે છે એ પાસઠ હજારથી લઈને સિત્તેર હજારની આજુબાજુ થશે, પરંતુ મિત્રો સોનું જે છે જેનું ઉલટું જોવા મળી રહ્યું છે અને સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. અને હા, વાત કરીએ તો મિત્રો એક ટકાથી લઈને ત્રણ ટકા સુધીનો સોનાની કિંમતોની અંદર સામાન્ય ઘટાડો જોવા મળી શકે છે, પરંતુ મોટો ઘટાડો નોંધાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. જ્યારે મિત્રો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો, જ્યારે પણ તમે દાગીના બનાવવાનું વિચારો છો ત્યારે તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અને જો તમે રોકાણ કરવા માટે સોનું ખરીદો છો તો તમારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. અને સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. તો હવે સોનું ક્યારે સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.